અમદાવાદી પોળ નજીક ભાઉકાળેની ગલીમાં શ્રી શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર આવેલું છે. ત્યાં આજે અંગારિકા ચોથના પુણ્ય પર્વ નિમિત્તે વિશેષ પૂજા અને સંધ્યામાં આરતી યોજવામાં આવી છે. ધર્મ સંસ્કૃતિમાં શંકરપુત્ર ગણેશજીની આરાધનામાં અંગારિકા ચોથના ઉપવાસ, શ્રીજીની પૂજા વંદના અને ચંદ્ર દર્શનનું વિશેષ મહત્વ છે. શહેરની ભાઉકાળીની ગલીમાં આવેલા શ્રી સિદ્ધિવિનાયક મંદિરમાં શ્રીજી સપરિવાર બિરાજે છે. ભાવિકોમાં મનોકામના પૂરી કરતા સિદ્ધિવિનાયક ગણેશજીના દર્શનની ખૂબ આસ્થા છે. આજે અંગારિકા ચોથના પર્વને અનુલક્ષીને મંદિરમાં વિશેષ દર્શન પૂજાનું અને સંધ્યામાં આરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને વહેલી સવારથી દર્શનાર્થીઓ ઉમટી રહ્યા છે.
આજે તારીખ પચીસ છ બે હજાર ચોવીસને મંગળવારે અંગારિકા ચોથ છે અને આ વર્ષમાં આ એક જ ચોથ આવે છે જે એકવીસ ચોથ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ ચોથનું વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય આ ચાર વસ્તુ મનમાં ઉતારી ભગવાન ગણેશજીની આરાધના કરો છો તો તમારું દરેક કામમાં સફળતા મળશે. તેમજ આજે આ અંગારિકા ચોથ નિમિત્તે સવારે સાડા છ વાગે કેસર સ્નાન કરાયું, સાડા આઠ વાગે આરતી થઈ, નવ વાગે મહાપૂજા કરી અને રાતના દસ ને અઠ્યાવીસ કલાકે આપણે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. એ ટાઈમ પર ચંદ્રસરનો સમય દસ અઠ્યાવીસનો છે. તેમજ આ ભાવકરની ગલીમાં રાવપુરામાં આવેલા શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર લક્ષ લાભ બે બાળકો સાથે અને એમના છોકરી સંતોષી માતા સાથે આ સપરિવાર સાથે પ્રતિમા છે અને આ ગુજરાત ખાતે આગળ નંબર વનમાં આ ગણપતિ મંદિર આવે છે. તેમજ આ મંદિરમાં જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી, સાચી ભક્તિથી ગણેશજીની આરાધના કરે છે એમની મનોકામના સિદ્ધ થાય છે. કહેવાય છે કલો સૂર્ય ચંદ્ર વિનાયકો, કલયુગમાં ગણપતિ અને સૂર્યનારાયણ ભગવાન અને વિનાયક એટલે ગણપતિ તત્કાલ ફળ આપે છે. તેમજ રાતના દસ સત્યાવીસ કલાકે મહાઆરતીમાં દરેક ભક્તોને સાથ સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો અને મહાઆરતીનો લાભ લેવો. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.